હવે જોઈએ સમાચાર વિગતવાર. ભરૂચ રેલવે પોલીસે ચેકિંગ દરમિયાન દાહોદના એક વ્યક્તિને રૂપિયા 27 લાખની રોકડ રકમ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની 41(1) ડી મુજબ ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જેમાં આ રૂપિયા તે ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તેની તપાસ આદરી છે.
આગામી 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે જિલ્લામાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીઓ પૂર્ણ થાય તે માટે જિલ્લાની દરેક પ્રવેશ દ્વારોએ વાહન ચેકિંગ સહિત કાર્યવાહી ચૂંટણી વિભાગની ટીમો અને પોલીસ વિભાગ દ્વારા કામ કરવામાં આવી રહી છે. ભરૂચ રેલવે પોલીસ દ્વારા પણ લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી પ્લેટફોર્મ અને ટ્રેનમાં કડક ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ભરૂચ રેલવે પોલીસે પણ શકમંદ પર બાજ નજર રાખી હતી. આજરોજ ભરૂચ રેલવે પોલીસ મથકના પીએસઆઈ જેબી મીટપરા અને તેમની ટીમના માણસો લોકસભાની ચૂંટણીઓને અનુલક્ષીને અંકલેશ્વર રેલવે પ્લેટફોર્મ પર ચેકિંગમાં હાજર હતા. તે સમયે હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી ઉતરેલા એક ઈસમ પર શંકા જતા તેને રોકી તેની બેગની તલાશી લેતા તેમાંથી રૂપિયા જોઈને પોલીસ ચોંકી ઉઠી હતી, જેથી પોલીસે તેને ભરૂચ પોલીસ મથક પર લાવી તપાસ કરતા તેની પાસેથી રોકડા રૂપિયા 27 લાખ મળી આવ્યા હતા. પોલીસે તેનું નામ પૂછતા તે દાહોદની ઝૂલેલાલ સોસાયટીમાં રહેતો યોગેશ પ્રતિમાણીનું જણાવ્યું હતું, જ્યારે તે આ રૂપિયા અંકલેશ્વરના વેપારીને આપવા માટે આવ્યો હતો, જેથી પોલીસે તેની વિરુદ્ધ 41(1) ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.